ચકલાસી નગરપાલિકાના વોર્ડ 5ની પેનલમાં ત્રણ અપક્ષ અને એક બેઠક કોંગ્રેસને મળી. નીલમબેન પટેલ, જીતેન્દ્ર ઉમેદસિંહ વાઘેલા, ચંદ્રિકાબેન વાઘેલા, કોંગ્રેસના રશીદ મિયા ચાવડાની ભવ્ય જીત થઈ. વોર્ડ નંબર 5માં અપક્ષની બોલબાલા રહી. અપક્ષના ઉમેદવારોએ જીતનું શ્રેય મતદારોને આપ્યો.
આવી જાઓ.
શું નામ તમારું?
મારું નામ જીતેન્દ્રસિંહ ઉમેશસિંહ વાઘેલા. વોર્ડ નંબર 5માં અમે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી અને 18એ 18 સમાજનું અમને સમર્થન મળ્યું છે. હિન્દુ મુસ્લિમ કરતા અમે બધા ભારતીય થઈને ચૂંટણી લડ્યા અને દરેક સમાજે અમને ટેકો આપ્યો છે. એ બદલ અમને સૌનો આભાર બે હાથ જોડીને માનીએ છીએ. અમારી પેનલ ચારની હતી, અમારો ચોથો ઉમેદવાર પત્તો 19 વોટે હરી ગયો છે.
ભાભી, આપનું નામ અને શું કહેશો?
મારું નામ નીલમબેન પસંદકૌર પટેલ છે. હું વોર્ડ નંબર 5માંથી ઉમેદવાર છું અને મને બધા ભેગાને મને જીતાડી એ મને બહુ આનંદ છે, બહુ ખુશી છે. બધાનો ધન્યવાદ.
પેનલની કેવી રીતે જીત થઈ છે, શું કહેશો? કેટલા જણ જીત્યા?
અમારા પેનલમાં ત્રણ જણ જીત્યા છે. ચોથા ઉમેદવાર 19 વોટથી હારી ગયા છે. થોડું દુઃખ છે, પણ તો
આ જીત તમે કોને અર્પણ કરશો?
પબ્લિક, પ્રજાને, પ્રજાને અમારી.
Ward number 5.